deesa માં ફટાકડાની fectory માં લાગેલી આગને લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ઘટનાને દુઃખદ ગણાવીને જણાવ્યું કે 31 ડિસેમ્બર 2024ના રોજ ફટાકડા સંગ્રહ માટે ગોડાઉન રિન્યૂ કરવાની અરજી કરવામાં આવી હતી, જે સરકાર દ્વારા નકારી લેવામાં આવી હતી. 12 માર્ચ 2025ના રોજ જિલ્લા પોલીસ વડા દ્વારા ગોડાઉનની મુલાકાત લેવામાં આવી અને વિડીયો પણ લેવામાં આવ્યો હતું. ત્યારબાદ ગોડાઉન ખાલી કરાયું હતું. તે પછી ગેરકાયદેસર રીતે ફટાકડા સંગ્રહ કરવામાં આવ્યા હતા, જેના કારણે દુઃખદ આગની ઘટના સર્જાઈ. પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, એફઆઈઆર નોંધાઈ છે અને બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. વધુ તપાસ ચાલુ છે. જ્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીની હડતાલ વિશે જણાવ્યું છે કે આરોગ્ય કર્મચારીઓ સાથે વાટાઘાટો કરવામાં આવી હતી, પરંતુ તેમની માંગણીઓ હાલ સ્વીકારવું શક્ય નથી. 19,000 કર્મચારીઓમાંથી માત્ર 5,000 કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. જ્યારે 4 એપ્રિલ સુધી જો આરોગ્ય કર્મચારીઓ ડ્યુટી પર હાજર નહીં થાય તો તેમને ડ્યુટીમાંથી ટર્મિનેટ કરવાનું વિચારવામાં આવશે.
deesa ખાતે ખૂબ દુઃખદ ઘટના બની છે, જેની અંદર 18એક જેટલા મૃત્યુ નોંધાયા છે. સદર deesa વિસ્તારની અંદર આ ફટાકડા સ્ટોરેજ કરવા માટેના જે વિસ્તારની અંદર આ જે ગોડાઉન્સ હતા, એ ગોડાઉન્સમાં સરકારશ્રી તરફથી 31/12/24ના રોજ એને રિન્યૂ કરવા માટે કલેક્ટર કચેરીએ એમાં એ લોકોએ અરજી કરેલી, પરંતુ પૂરતા સગવડો અથવા તો સેફ્ટીના અભાવે એને રિન્યૂ કરી નહોતું. એમને એ સંદર્ભે ડીએસપી કચેરીમાંથી પણ અભિપ્રાય માટે જ્યારે આવ્યું એટલે 31/3 12/3/24ના રોજ રૂબરૂ એ સ્થળની મુલાકાત કરી હતી. એ વખતે ખાલી હતું, વિડીયોગ્રાફીને બધું જ કર્યું હતું. છતાં પણ જે સેફ્ટીનો અભાવ જોવા મળ્યો એના કારણે એમને નેગેટિવ અભિપ્રાય આપ્યો હતો. પરંતુ અમુક સમય પછી ખૂબ જેને કહેવાય કે લોભ અને લાલચના કારણે એ દીપક ટ્રેડર્સ નામના એ માલિકે ત્યાં આગળ ફટાકડાઓનો જથ્થો ત્યાં મૂક્યો અને ત્યાં આગળ ખૂબ મોટો વિસ્ફોટ થયો અને એ વિસ્ફોટ થવાના કારણે આગ કે એવો કંઈ બનાવ બન્યો નથી, પરંતુ એ વિસ્ફોટના કારણે આખો સ્લેબ એ ધરાશાયી થયો અને અંદર કામ કરતા પરપ્રાંતીય મજૂરોના મૃત્યુ થયા છે. ખૂબ દુઃખદ વિષય છે. તાત્કાલિક કલેક્ટર શ્રી, એસપી શ્રી અને એમાં પણ 7 fire ની ટીમો, 8 એમ્બ્યુલન્સ, 25 લોકો સાથે એસડીઆરએફની ટીમ, 4 જેસીબી, ઇટાચી વગેરે વગેરે જે પણ કોઈ તાત્કાલિક વ્યવસ્થા માટેના જે પણ જરૂરી પગલાં હતા એ વહીવટીતંત્રએ ભર્યા છે અને ત્યાં પહોંચી પણ ગયા છે. કામગીરી અત્યારે ચાલુ છે. લગભગ 22-23 લોકો એની અંદર હશે એવો એક અંદાજ મળ્યો, એટલે 18 જેવા મૃત્યુ થયા અને 5 જણા ઇન્જર્ડ છે. એમાંથી 3 જણને પાલનપુર અને 2 જણ deesa ખાતે કરી હતી, બોલાવ્યા પણ હતા, પરંતુ એમાં જે બાબતો તાત્કાલિક થઈ શકે એવી હતી એ બાબતની પણ વાત કરી હતી. પરંતુ એમની જે માંગ હતી એ રાજ્યના ઘણા બધા વિભાગોને લાગુ પડે છે. 7000 જેટલી કેડરો છે, એક જ કેડરને એનો પે ગ્રેડ વધારવાની માગણી તાત્કાલિક સમગ્ર રાજ્યને તમામ કેડરોના રિવ્યૂ કર્યા સિવાય કરી શકાય નહીં એવો જવાબ આપ્યો હતો. પરંતુ છતાંય જે પ્રકારે એ લોકોએ હડતાલ કરી છે એ ગેરવ્યાજબી છે, લોકોના હિત સાથે અને આરોગ્ય વિભાગ અને આરોગ્યની સેવાઓને પણ એસમાં લાગુ પડે છે એ પ્રકારેનું નોટિફિકેશન પણ જારી થયું છે. અત્યારે ટોટલ 19,200-300 જેટલા કર્મચારીઓ ટોટલ આ 7 કેડરોમાં કામ કરી રહ્યા છે. એ 7 કેડરોમાંથી લગભગ અત્યારે 19,000માંથી 5,000 જેટલા જ કર્મચારીઓ ફરજ ઉપર હાજર નથી, પરંતુ આવતીકાલ કે પરમ દિવસ સુધી હાજર થઈ જશે અને જે ચોથી તારીખ સુધી હાજર થાય એને સરકાર રિલેક્સેશન આપશે અને ચોથી તારીખ પછી જે હાજર થાય એના માટે અત્યારે હાલ કંઈ કહી શકાય.